સૌથી પહેલાં તો અમે કહેવા માંગીએ છીએ કે આરડીએસએસ જે કેન્દ્ર અને રાજ્ય સરકાર પુરસ્કૃત સ્કીમ છે, એમાં પાવર ક્વોલિટીને ઇમ્પ્રૂવ કરવાની સાથે સાથે એક્યુરેટ બિલિંગ, મીટરિંગ અને કલેક્શન થાય એવા ભાગરૂપે કન્ટ્રીમાં સ્માર્ટ મીટરની શરૂઆત કરવામાં આવી અને અત્યાર સુધીમાં ભારતમાં 1.5 કરોડથી વધારે સ્માર્ટ મીટર લાગી ગયા છે. ગુજરાત પણ એની શરૂઆત કરવામાં આવી હતી. શરૂઆત અમારી થોડી સ્લો હતી કે અમે કન્ઝ્યુમર્સના બધા ટેસ્ટિંગ કરી લઈએ, કોઈ પણ પ્રકારના ડાઉટ્સ આવે બધાના ક્લિયર કરીએ અને વધારેથી વધારે જાગૃતિ અભિયાન ચલાવીએ. અને એના જ ભાગરૂપે અમને આજ ખાસ આનંદ છે કે અમારા લીડર તરીકે માન્ય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ પોતાના ઘરે સ્માર્ટ મીટર લગાવવાની એની શરૂઆત કરી છે. એટલે જેટલી પણ ભ્રાંતિઓ હોય, જેટલી પણ ગેરસમજ હોય, એ બધાને અમે દૂર કરી શકીએ અને કન્ઝ્યુમરને સારામાં સારી રીતે એને જે ફાયદાઓ છે એના માટે અવગત કરી શકીએ, એના ભાગરૂપે કાર્યક્રમ કર્યું છે. આજે વાપી વિસ્તારમાં સાહેબના ઘરેથી મીટર લાગી ગયું છે સવારે, એમાં આપ પણ ઉપસ્થિત હતા, આપનો ખૂબ ખૂબ આભાર. અને અમે ટ્રાય કરીએ છીએ કે વાપી વિસ્તારમાં જેટલા પણ રેઝિડેન્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ એરિયાઝ છે, આમાં ટૂંક સમયમાં આવવાના એક શેડ્યુલ બનાવીને day to day basis ઉપર આમાં કામ કરીશું અને બધા કન્ઝ્યુમર્સને સારામાં સારી ફેસિલિટી આમાં આપીશું.
સ્માર્ટ મીટર વધારેમાં વધારે ફાયદાકારક છે. આ જે સ્માર્ટ મીટર જે લાગ્યા છે બીજા રાજ્યોમાં, ઘણા મહેનતથી લગાવવા એટલા માટે પડ્યા છે કે તેમનો જે વીજ લોસ હતો એ વધારેમાં વધારે હતો, એટલે જે રાજ્યમાં વધુમાં વધુ વીજ મીટર લાગ્યા છે એનું કારણ બહુ જુદું છે. એટલે આપણે પર્ટિક્યુલરલી દક્ષિણ ગુજરાત કે વાપી, અહીંયા તો વીજ સ્માર્ટ મીટર લગાવવાથી આપણને ડિસ્કાઉન્ટ તો મળશે, સાથે સાથે આપણને ખબર પડશે કે આપણા ઘરમાં કોઈ મોટર છે, આપણી ફેક્ટરીમાં મોટર છે કે એના લીધે આપણું કંઈ મોટરની ખામીના લીધે બિલ વધારે નથી આવતું ને, એ ડે ટુ ડે આપણું મોનિટરિંગ થશે. બીજું કે ઘણી વખત એવું પણ બને કે આપણા મીટરની અંદર કોઈ બાજુમાંથી વાયર લગાવી જાય. આ જ્યારે પણ ખાણ ખનીજની જે બિલની વિગત આવે તેમાં ઘણીવાર આવું બનતું હોય છે. એટલે બીજું કોઈ પણ આ મીટરમાં ટેમ્પરિંગ થવાની કોઈ પણ શક્યતા નથી, એટલે એ આપણા માટે સૌથી વધારે ફાયદાકારક છે. એટલે આપણે સૌ આમાં વધુમાં વધુ જે રીતે આગળ વધીએ એ આપણા ફાયદા માટે.